તમે જાણીતી હેડ એન્ડ શોલ્ડર બ્રાન્ડનું શેમ્પુ સુરતમાંથી લેતા હોય તો સાવધાન સુરતમાં એક કપ પર એક ફ્રી મળતું શેમ્પુ તમારા વાળને સુંદર રાખવાને બદલે નુકસાન પહોંચાડી શકે છે શહેરમાં નકલી ચીજ વસ્તુઓ મળવાનો સિલસિલો યથાવત સુરત અમરોલી પોલીસની કાર્યવાહી આઠ વર્ષથી ઓનલાઈન જાણીતી કંપનીનું ડુપ્લિકેટ શેમ્પુ વેચાતું બડાઓની સરપાયું સોળ લાખથી વધુના મુદ્દામાલ સાથે કિસમની ધરપકડ જાણીતા પોર્ટલ પરથી ગોરખધંધો કરતા ડેનિસ ગિરાણી અને જેમિલ કમાણી વોન્ટેડ આંતરરાષ્ટ્રીય બ્રાન્ડેડ શેમ્પુ

સેમ્પુ બનાવે છે તે આધારે પોલીસ મદદ માગેલ અને એ આધારે જે તે જગ્યાએ રેડ કરવામાં આવે આ જગ્યાએથી કુલ જાણીતી બ્રાન્ડ જે છે એના મળી આવેલ છે એમાં સ્ટીકર લગાવવાનો મશીન છે જે શેમ્પુ છે એની બોટલો એ તમામ મળીને કુલ સોળ લાખ મુદ્દા માલ કબજે કરેલ છે કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે જેમાં એક જે કામ કરનાર મજૂર છે એની અને બે માલિકની ધરપકડ કરવામાં આવેલ છે

આ લોકો પાસે જે બેચ નંબર હોય છે એના અમુક પ્યોર હોય છે એ બેચ નંબર આધારે તેઓને ખ્યાલ આવે કે આ નકુળી માલ બજારમાં હિતેશ કલ્ચર સુરત